વેરાવળના ચમોડા ગામે પંચાયતની ચૂંટણી બાદ થઈ માથાકૂટ, છ શખ્સો સામે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. સરપંચ તરીકેનું ફોર્મ ભરતા બંદૂક રાખી સગા સંબંધીઓએ મારામારી કરી હોવાનો પોલીસ ફરિયાદમાં કરવામાં આવ્યો છે ઉલ્લેખ. અમઝદ હુસૈન રાઠોડ, સાનુ યુસુન હાલા, મુનવર દિલાવર રાઠોડ, યુનુસ અદ્રેમાન રાઠોડ, અયુબ અદ્રેમાન રાઠોડ અને અહેમદ અલીભાઈ ઉર્ફે પીઠા મુગલ સામે નોંધાઈ ફરિયાદ. ભોગ બનનાર રફીકભાઈને મહેમદ અલીભાઈએ બ્લેડ વડે વાંસાના પાછળના ભાગે ઈજાઓ કરેલ છે, તેમજ અસીફભાઈ વલીવને પણ આડેધડ ઢીકાપાટુનો માર માર્યો છે. જ્યારે સરપંચ પદના ઉમેદવાર ખતીજાબેનને પણ યુનુસ રાઠોડે ભૂંડી ગાળો ભાંડી ઝાપટ મારેલ હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. પ્રભાસ પાટણ પોલીસે કુલ છ ઈસમો સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
સ્ટાર્ટ.
મારું નામ આસિફ વલી હાલા. હું ઉદયભાઈ મોરીના ગોડાઉનમાં હું અને રફીક મારો દોસ્તાર અમે બે સૂતા હતા અને બારોબારથી એ લોકો ચાલીને આવતા હતા. આવતા આવતા મારા મોટા બાપાના છોકરાને ડાયરેક્ટ એ લોકોએ ગાડી બોલી એટલે મારા મોટા બાપાનો છોકરો ગેટ ઉપર ઊભો હતો અને અમે અંદર ગોડાઉનમાં સૂતા હતા. ડાયરેક્ટ એના ઉપર ખુરશીના ઘા કર્યા એ લોકોએ, જે સામે પક્ષવાળા હતા એના માણસોએ. એ લોકો સામે એ રસ્તે નીકળ્યા જ ફરજિયાત માથાકૂટ કરવા માટે. ને પછી અહીંયા ડાયરેક્ટ આના પર ખુરશીનો ઘા કર્યો ને એ ત્યાંથી ખુરશી ઉડીને સીધો હું સૂતો હતો મારા ઉપર આવી. પછી હું ઊભો થઈ ગયો. હું ઊભો થયો ને એવા એ લોકો દસ બાર જણા હતા, બધી મારા પર તૂટી પડ્યા. મને ચારેય બાજુથી ખુરશીના ઘા પટાસૂટી બોલાવી લીધી. અંદર મારા દોસ્તાર મને છોડાવવા આવ્યો, પાછળથી છોડાવતો હતો ને એમાં અહીંયા કે ચાકુ અથવા તો બ્લેડ કે ગમે એ મારી દીધી. એ ભાઈને બહુ ચેકો બહુ મોટો પડી ગયો છે, અહીંથી લઈને અહીં સુધીનો ચેકો છે અત્યારે હાજર. ને બીજું એટલું જ છે અમારે કહેવાનું. અમને ન્યાય જોઈએ આ બાબતમાં.
તમે પોલીસ ફરિયાદ કરેલી છે કે?
હા, પોલીસ ફરિયાદ થઈ ગઈ છે.
કેટલા લોકો હતા અને કેટલા વાગે બન્યું?
દસ બાર લોકો હતા. એ બધી છ સાડા છના વચમાં થયું, જે મતદાન પેટી ઉપડી ગઈ એ પછી બધી થઈ.
હુમલા પાછળનું કારણ શું?
ચૂંટણી કે તમે અમારા ભેગા મત કરો, અમને આપો, અમે કંઈ એમ તમે કરો, એ જ મેન પોળ એ જ છે. અમે જો એના ભેગા હોઈએ તો કંઈ ના થાય.
કેટલા લોકો ઉપર હુમલો કર્યો?
અમે બે જ જણા હતા, હું ને મારો દોસ્તાર રફીક, અમે બે અંદર સૂતા હતા ને અમારા પર હુમલો થઈ ગયો.
અહેવાલ પરાગ સંગતાણી, લોકાર્પણ.